ઉપરવાસમાંથી લાખો ક્યુસેક પાણીની આવક હજુ પણ ચાલુ છે, જેના કારણે વહેલી સવારે છ કલાકે નર્મદા ડેમ તંત્ર દ્વારા પાંચ ગેટ ખોલવામાં આવ્યા હતા અને ત્યારબાદ વધુ નવ ગેટ ખોલવામાં આવ્યા છે અને હજુ પણ ઉપરવાસમાંથી પાણીની આવક ચાલુ હોય, જેથી વધુ ત્રણથી ચાર ગેટ ખોલવામાં આવશે. છેલ્લા ચોવીસ કલાકમાં પાણીની સપાટી ત્રણ પોઈન્ટ પાંચ મીટર વધી છે. સરદાર સરોવર નર્મદા ડેમમાં પાણીની સપાટી એકસો ચોત્રીસ પોઈન્ટ એંસી મીટર પર પહોંચી ગઈ હતી. જો કે આ પાણીની આવક પ્રમાણે ગેટને વધારવા તેમજ ઘટાડવા માટે નર્મદા તંત્ર દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. તો બીજી તરફ રિવરબેડ પાવર હાઉસના છ ટર્બાઇનો ધમધમી ઉઠ્યા છે. પાવર હાઉસમાંથી તેતાળીસ હજાર સાતસો પંચાવન ક્યુસેક પાણી નદીમાં છોડાઈ રહ્યું છે. કેનાલ હેડ પાવર હાઉસમાંથી ચૌદ હજારથી વધુ ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે, એટલે નર્મદા નદીમાં ત્રેપન હજાર નવસો પંચાવન ક્યુસેક પાણી છોડવામાં આવે છે, જ્યારે દરવાજા ખોલી દોઢ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. નદીમાં પાણી છોડવામાં આવતા ગરુડેશ્વર વિયર ડેમ ઓવરફ્લો થયો છે. નર્મદા છલોછલ અને છલકાતી હોય તેવા નયનરમ્ય દ્રશ્યો, ઘેરા વાદળો વચ્ચે સુંદર મનમોહક દ્રશ્યો સર્જાયા છે, જેને જોવા પ્રવાસીઓ આકર્ષાયા છે. એક બાજુ નર્મદા બંધમાંથી ધસમસતા પાણીનો પ્રવાહ અને વહેતા ધોધને નિહાળવા માટે પ્રવાસીઓ મોટી સંખ્યામાં આવી રહ્યા છે, જે આહલાદક દ્રશ્ય જોઈ પ્રવાસીઓ પણ મંત્રમુગ્ધ થતા જોવા મળે છે.
બસ, it's amazing view. આવો નજારો આપણને Gujarat માં જોવા મળે છે. બહુ નસીબદાર છે અમે આજે કે છ વાગે જ આ દરવાજા ખુલ્યા અને અમે અહીંયા હાજર છીએ. અમને બહુ આનંદની લાગણી થઈ રહી છે કે આ નજારો અમને જોવા મળ્યો.
જામનગરથી આવું છું અને ભાઈ, બહુ મજા આવે છે જોઈને. પછી એમ અમારું જે છાતી છે ને એ ગજગજ ફૂલી જાય છે. Gujarat સરકારની જીવાદોરી સમાન અને એશિયાની અંદર નંબર વનનો આ ધરોહર આપણી Gujarat ની એવી નર્મદા નદીનો ડેમનો જે નજારો જે છે એ ચોમાસામાં જોવા મળે છે. અમને ખૂબ ખૂબ આનંદ મળ્યો છે. અમારી સાથે આવેલા અમારા જે બધા સાથી મિત્રો છે એને પણ આ જોઈને ખૂબ ખૂબ આનંદ થઈ ગયો છે.